નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ અનુજીત ઇકબાલ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ શાલોમ બ્રૂ નિરાંતની કૉફી. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ Rajul Kaushik, Boston, U S A. Video સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા શાલોમ બ્રૂ. ધર્મકોટની એ ઊંચી પહાડી પરના ચીડ અને દેવદારના વૃક્ષોને વહાલથી વળગી પડતા વાદળોને લીધે એ પહાડી વધુ મનોરમ્ય લાગતી. બોલવા જઈએ તો શબ્દમાં બંગાળી છાંટ અનુભવાય એવું શાલોમ બ્રૂ નામનું ત્યાં એક કાફે નજરે પડે અને એ કાફેની બારીઓમાંથી જીવનની એક એવી ખુલ્લી કિતાબ જેના દરેક પાના પર કંઈક અલગ કથા આલેખી હોય એવો હિમાલય નજરે પડે. પ્રત્યેક વળાંક, ઘાટી હોય કે શિખર, જાણે કંઈક નવું જ શીખવવા તત્પર હોય એવો ભાસ થાય. કાફેમાં પ્રવેશ કરતાની સાથે તાજી પીસાતી કોફીની સાથે બેક થતી chocolate cake, walnut carrot cake, apple pie, cheese cake, ટાર્ટર્સની મહેકથી મન પ્રફુલ્લિત થઈ ઉઠે. કાફેની અંદર નજર કરો તો ત્યાં શેલ્ફ પર Wordsworth, John Keats, Eliot, Lord Byron, Whitman, Tolstoy, Virginia Woolf, Shakespeare, Jane Austen, Khalil Gibran, ટાગોરના પુસ્તકો નજરે પડે. પુસ્તકોની જેમ ત્યાં ઇઝરાયેલી કિનોર ધૂન, મિડલ ઇસ્ટની રહસ્યમય તો જાપાનીઝ કોતો જેવી ધૂન સાંભળવા મળે.
હવે નજર પડે કાફીના ઓનર અવંતિકા પર. સાઠ વર્ષની ઉંમરે શાંત સરોવર જેવું વ્યક્તિત્વ, ભૂરી આંખોમાં ઉદાસીનતા અને વર્ષોની એકલતાનો ભાર ભરી ધીમી ચાલ. એમણે બનાવેલી ફ્રેન્ચ પ્રેસ કોફી શાલેમ બ્રુની ઓળખ હતી. ક્યારેક કાફેમાં આવતી યુવા પેઢી સાથે બેસીને પુસ્તકો, સંગીત અને જીવન પર ચર્ચા કરવી એમને ગમતી. અવંતિકા મૂળ લખનૌના નિવાસી, પણ લખનવી તહઝીબ, શાન શૌકત, ગલીએ ગલીએથી ઉઠતી ગુલાબની સુગંધ, નવાબી ઠાઠ જેવું કશું જ એમને સ્પર્શ્યું નહોતું. ત્રણ રૂમના ફ્લેટમાં એમનું જીવન સમેટાયેલું રહ્યું. ભણીને અંગ્રેજીની પ્રોફેસર બન્યા ત્યાં પિતાનું અવસાન થયું. ડિમેન્શિયાથી પીડાતી માની સેવામાં જીવનનો પૂર્વાર્ધ પૂરો થયો. માનું અવસાન થયું ત્યાં સુધીમાં તો જાણે અવંતિકાની ઈચ્છાઓ, મહત્વાકાંક્ષાઓ મરી પરવારી. જોકે લેખન, સંગીતના શોખ અને વિદ્યાર્થીઓના અસીમ પ્રેમના લીધે જીવન સાવ શુષ્ક બનતું અટકી ગયું. લખનૌની શાંત અંધારી રાતોમાં અવંતિકાની ડાયરીના પાનામાં શૂન્યતા શબ્દો બનીને ઠલવાતી રહી. નિવૃત્તિ પછી લખનૌ છોડીને એ એમના પ્રિય શહેર ધર્મકોટ આવી ગયા. એ અહીં અમસ્તી અમસ્તી આવીને રહેતા એટલે કેટલાક સ્થાનિક મિત્રો હતા, જેમની સહાયથી શાલેમ બ્રૂ કાફે ખોલ્યો. શાલેમ બ્રૂ એટલે શાંતિની કોફી. તાશી અને પેમા નામની બે તિબેટિયન સહાયકો વિદેશી બેક્ડ ડીશ, સ્વીટ ડીશ બનાવવામાં માહેર હતી. લોકલ સંસ્કૃતિની સાથે વિદેશી ફ્લેવર જોડીને અવંતિકાએ શાલેમ બ્રુની અલગ ઓળખ પ્રસ્થાપિત કરી. સમય જતાં અવંતિકાનું જીવન એક ઢાંચામાં ગોઠવાઈને રહી ગયું. એ જ સવાર, એ જ સાંજ. તાશી અને પેમાના ગયા પછી કેફે બંધ કરીને ઉપર રૂમમાં ગયા પછી એ જ રાતો.
ડિસેમ્બરની એક સાંજે અવંતિકા પાબ્લો નેરુદાની કવિતા વાંચતા બેઠા હતા. ઇઝરાયેલી સંગીત રેલાતું હતું. દરવાજો ખુલ્યો. સાઠ પાસઠની ઉંમરની એક વ્યક્તિ દાખલ થઈ. હું અહીં બેસી શકું છું? વિદેશી લાગતી એ વ્યક્તિની શુદ્ધ હિન્દી લઢણમાં આત્મીયતાનો રણકો હતો. ડેનિયલ, ડેનિયલ મારું નામ. ઇઝરાયેલનો વતની છું, પણ હિમાલય અને અધ્યાત્મે મને જ અહીં જકડીને રાખ્યો છે. પાછા ફરવાની ઈચ્છા થતી જ નથી. અવંતિકાએ ધ્યાનથી ડેનિયલ પર નજર ઠેરવી તો હવે ડેનિયલના વ્યક્તિત્વમાં યહૂદી હોવાની ઓળખ છતી થતી લાગી. ઔપચારિક વાત પૂરી થઈ હોય એમ ડેનિયલ શેલ્ફ પર મૂકેલા પુસ્તકો તરફ વળ્યો. એક પછી એક પુસ્તકને એવી રીતે સ્પર્શ કરતો હતો કે જાણે એના કોઈ મિત્રને ના મળી રહ્યો હોય. એક પુસ્તક પર એનો હાથ અટક્યો. આ પુસ્તક હું વાંચી શકું? અવંતિકાની સામે જોઈને એણે પૂછ્યું. અવંતિકાએ નજરથી હામી ભરી. કોણ જાણે કેમ, પણ આ સાવ અજાણ્યો ડેનિયલ એને પરિચિત લાગ્યો. કાફેમાં ઇઝરાયેલી સંગીત વાગે છે એમ કોઈ ઇઝરાયેલી વાનગી રાખી છે? હલવો, બાબકા, બોરકા. સાચે જ બોરકા મળશે? બોરકા નામ સાંભળીને ડેનિયલના ચહેરા પર આનંદ છવાયો. એક કોફી અને બોરકા પ્લીઝ. અવંતિકાએ કોફી અને બોરકા તૈયાર કરીને ડેનિયલને સર્વ કર્યા. કોફીનો ઘૂંટડો લેતાની સાથે ડેનિયલની આંખોમાં ચમક આવી. એવું તે શું છે તમારી કોફીમાં કે હું જાતને રોકી શકતો નથી? એક પછી એક ત્રણ કપ કોફી પૂરી કરીને ડેનિયલ બોલ્યો. આ પહેલી સાંજ હતી જ્યાં બંને વચ્ચે એક નવી શરૂઆત થવાની હતી કે પછી એક નવી કથાના એક પછી એક પાના ખુલવાના હતા.
બીજા દિવસે અવંતિકાએ ટેબલ પર એક સફેદ ગુલાબ જોયું, જેની પર ડેનિયલ લખેલું હતું. તે દિવસથી તો એ રોજનો ક્રમ બની ગયો. શાલેમ બ્રુનું ખૂણાનું ટેબલ ડેનિયલની હંમેશની બેઠક બન્યું. હવે ઓર્ડર કર્યા વગર જ ડેનિયલના ટેબલ પર એની પસંદગીની કોફી સાથે baked dish, strawberry tart, apple કે લેમન પાઈ પહોંચી જતી. ક્યારેક અવંતિકા પાઇન નટ્સ કે હની ટાર્ટ મૂકતી તો એ અચંબા કે આનંદભરી આંખે અવંતિકા સામે જોઈ રહેતો. ધીમે ધીમે બંને વચ્ચે વાતોનો દોર સધાયો. પહાડીઓમાંથી ઉઠતા પડઘા જેવો ડેનિયલનો અવાજ પહાડોની ખીણમાં પ્રસરેલી શાંતિની જેમ અવંતિકાના મનને સ્પર્શતો. આજ સુધી એણે કલ્પનામાં વિચારી હતી એવી દૂરના દેશોની, સમુદ્રી વિસ્તારમાં કરેલા પ્રવાસની વાતો ડેનિયલે કરતો રહ્યો. ડેનિયલ બે વાર એવરેસ્ટ સર કર્યુંથી માંડીને કંચનજંગા, કિલીમાંજરો, મકાલુ જેવા શિખરો સુધી પહોંચવાના અનુભવોની અઢળક વાતો કરતો. યુવાનીના અધૂરા રહી ગયેલા પ્રેમની વાત પણ અવંતિકાને કરી. એકવાર પ્રેમ થયા પછી એકલતાને સાથી બનાવી અહીં ધર્મકોટમાં વસી ગયો હતો એવી કેટલી એની વાતો અવંતિકાને સાંભળવી ગમતી. બંનેની વાતોમાં ક્યારેક ધીમી આંચે શેકાતી ઇઝરાયેલી ચલ્લાહ બ્રેડનો સ્વાદ હોય, ક્યારેક ટાર્ટ જેવી મીઠાશ જે બંનેના અંતરને તરબતર કરી દેતી. ડેનિયલની વાતો, અવંતિકાની સામે જોવાની રીત અવંતિકાને એનું અધૂરું સ્વપ્ન પૂરું થવાની કેડી સમું લાગ્યું. હંમેશા તમારા ગળાની ચેઇનમાં હંસની આકૃતિવાળી વીંટી જોઉં છું, અવંતિકાએ વાક્ય અધૂરું છોડ્યું. એ વીંટી ડેનિયલની મા પહેરતી. મા માનતી કે હંસ ઈશ્વરનો દૂત છે, દરેક ઝંઝાવતમાં એ રાહ ચીંધે છે. મા ગઈ એ પછી આ વીંટીમાં ડેનિયલને એમાં માના સ્પર્શનો અનુભવ થતો. ડેનિયલ માનતો કે એ વીંટી એને મા પાસે લઈ જશે.
અવંતિકાએ હળવેથી, જેમાં એની માનો સ્પર્શ હતો એવી પોતાની વીંટી પર નજર કરી. શાલેમ બ્રૂ અવંતિકા અને ડેનિયલ માટે લાગણીનો એવો અદૃશ્ય સેતુ બની ગયો જે દેખાતો નહોતો, માત્ર અનુભવાતો હતો. અવંતિકાની આંખોની ઉદાસીનતા અને ચહેરા પરથી વર્ષોની એકલતાનો ભાર હળવો થતો રહ્યો. સમયની સીમાઓ વળોટીને યુવાવસ્થા જેવી તાજગી છલકાતી રહી. અંતરમાં ધરબાયેલી લાગણીઓનું સંગીત મનને ભાવ વિભોર કરતું રહ્યું. એક સાંજે બંને પહાડના શિખરે ઊભા હતા. સામે બરફથી ઢંકાયેલો ધૌલારનો વિસ્તાર જોઈને બંનેના આત્માને દિવ્ય શાંતિનો અનુભવ થયો. બરફ પર રેલાતી ચાંદની, દેવદાર અને બલૂત ઓકના વૃક્ષોમાંથી ચડાઈને આવતા પવનથી ઉઠતો વાંસળી જેવો ધ્વનિ, દૂરથી હિમાલયના મોનાલ પક્ષીઓની સ્વરલહેર, નીચે મઠમાંથી ઉઠતી ધૂમ્ર સહેરે મળીને અજબ જેવું વાતાવરણ સર્જ્યું હતું. દૂર કાલ્પનિક સંસારમાં ખોવાયેલી અવંતિકાની નજર ડેનિયલ તરફ મંડાઈ. એણે પાબ્લો નેરુદાના કાવ્યની પંક્તિ અસ્ફુટ સ્વરે ગણગણી. હું તમને પ્રેમ કરું છું, કેમ કેવી રીતે ક્યારથી જાણ્યા વિના તમને પ્રેમ કરું છું, નિશ્ચલ નિસ્વાર્થ પ્રેમ. અવંતિકાના શબ્દો હવામાં આંદોલિત થઈને ડેનિયલના મનને સ્પર્શી રહ્યા. ચક્રવાત ઉઠીને શમી જાય એને પાબ્લો નેરુદા શું કહે છે?
ડેનિયલે હળવેથી પૂછ્યું ને પછી અવંતિકાને એક યહૂદી ગીત ગાઈ સંભળાવ્યું, જેનો અર્થ થતો હતો, આ ગુલાબોની ખુશ્બુથી ભરી સાંજ છે, ચાલ જઈએ એ બગીચા તરફ જ્યાં સુગંધિત ફૂલો આપણી પ્રતીક્ષા કરી રહ્યા છે. અવંતિકા પોતે ભીતરથી મહેસૂસ કરતી હતી એ ભીનાશ ડેનિયલની આંખોમાં જોઈ. બંનેની કવિતામાં જે લય હતો, જેનો અર્થ એક જ હતો, કોઈ શબ્દ કે સીમા નહીં, બસ એકમેકની નજીક રહેવું. બીજા દિવસની બરફવર્ષાએ સમગ્ર ધર્મકોટને પોતાની આગોશમાં સમાવી લીધું. શાલેમ બ્રુમાં અવંતિકા એકલી જ બેઠી હતી. એની આંખોમાં પ્રતીક્ષા હતી. અચાનક બારણું ખુલ્યું. સામે ડેનિયલ ઊભો હતો. સખત ઠંડી અને બરફ વર્ષાને લીધે ઠરી ગયેલો ડેનિયલ સીધો જ ફાયર પ્લેસ પાસે જઈને બેસી ગયો. અવંતિકા ક્લોઝડનું બોર્ડ મારી કાફેનું બારણું બંધ કરી ફ્રેન્ચ કોફી અને બાબરા લઈને ડેનિયલની પાસે જઈને બેઠી. ડેનિયલે હળવેથી અવંતિકાનો હાથ પોતાના હાથમાં લીધો અને હંસની મુદ્રાવાળી વીંટી પહેરાવી. બહાર બરફ વર્ષા થતી રહી. શાલેમ બ્રુનું ફાયર પ્લેસ હળવી આંચે ગરમી ફેલાવતું રહ્યું. કાફેમાં જાઝ સંગીતની ધૂન રેલાતી રહી. પૂરી દુનિયાથી બેખબર બે જીવ હિમ અને અગ્નિની સાક્ષીએ એક મેકમાં ખોવાતા રહ્યા. આ એક વય, દેશ, સમય, ધર્મ અને સંજોગોથી પરે બંધાતો વિશુદ્ધ પ્રેમ હતો. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.